જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના બ્લોગમાં. તો આપણે આવી ગયા ત્યાં ખેતરમાં, જોઈ લો આ બાજુ છે રાયડું. બસ હવે પાકવા થઈ ગયું છે. તો ખાસ મિત્રો, આપણે બનાવવાનો વીડિયો અજમા વિશેનો, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન. તો વિડીયોની શરૂઆત કરીએ. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખાસ આપણે વાત કરવાની હતી અજમા વિશેની. તો વરસાદના ભેજમાં વાયેલો અજમો અત્યારે આ હાલતમાં છે. અજમાને હજી આપણે પાણી આપ્યું નથી, હવે આપવાનું છે, પણ થોડો ફાલ વધારે આવે, ફૂલ વધારે આવે પછી જ પાણી આપવાનું છે. અને આમાં આપણે એકલું ખાલી એરિયા જ ખાતર વાયેલું છે, બીજો કોઈ હજી પાણી આપ્યું નથી. પાણી હવે આપવાનું થશે એક જ લાસ્ટ, જ્યારે બધા ફૂલ આવી જાય ત્યારે આપણે આમાં પાણી આપવાનું થશે. તો આમાં આપણે એટલો બધો ખર્ચ કરવો નહીં પડતો કે વત્તા અંદર કોઈ દવા વગેરેનો કોઈ છંટકાવ કરવો પડતો નથી. અને એમ કહી શકાય કે ઓછા ખર્ચે સારું એવું ઉત્પાદન મળી શકે અને મળે જ છે. લગભગ અત્યારે પ્રતિમણના 2500 આજુબાજુ ભાવ ચાલી રહ્યા છે. તો રાયડા કરતાં આ ખેતી અમને બહુ સારી લાગે, આમાં બહુ મહેનત કરવી પડતી નથી. અત્યારે જોઈ લો એની હાઈટ અજમાની. આમાં આપણે ઓનલી ફોર એરિયા ખાતર જ વાયેલું હતું, બીજો કોઈ ડીએપી કે અન્ય કોઈ ખાતર આપણે આમાં વાયેલું નહીં. અને એ એવું જોરદાર નહીં, ખાલી મીડિયમ જ વાયેલું હતું માપનું, કે વીઘે 40 કિલો જેવું આપેલું હતું.
ગઈ સાલ આપણે અજમો વાયેલો હતો, પણ એમાં ખાતર નહોતું વાવ્યું, એના કારણે પીળાશ પકડી હતી, એટલે ઉત્પાદન ઓછું આવ્યું હતું. બાકી આ સાલ અજમાની હાઈટ, એનો ફાલ, હજુ આ ફૂલ આવી જાય પછી પાવાનું થશે. અત્યારે સારું છે. બાકી વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હજી તમને આગળ બતાવું કે અજમો ક્યારે પાવાનો થશે. તો આજે તારીખ થઈ હતી 30/1/2026, એટલે લગભગ વધારે ફૂલ આવી જાય પછી પાવાનો થશે. અમુક જે ઘાટો વાયેલો હતો એના કારણે પડી ગયો છે. હવે થોડીક તરસ પડે એવું લાગે છે. થોડોક જમીન કડકાય એટલે તરસ પડે, એટલે પછી જ પાવાનો થાય તો ફાલ વધારે આવે. હજી ફાલ આવ્યો જ નહીં, જોઈ લો. ફૂલ વ્હાઈટ હાઈટ આવશે એટલે પછી આપણે એનો આગળ વિડીયો બનાવશે. પણ સારામાં સારી અત્યારે ખેતી અમારે આ જ છે, કારણ કે જો રાયડામાં 2-3 પાણી તો આપવા જ પડે છે, પણ અજમો આ બિન પિયત કહેવાય, આમાં કોઈ એટલી મહેનત થતી નથી અને ભાવ પણ સારા મળે છે. ખેડૂત ખુશ રહે છે. 2-3 વર્ષથી બસ આ જ ખેતી કરતા હોય છે. બાકી રાયડામાં પણ ભાવ તો 1000થી 1200 વચ્ચે હોય છે 20 કિલોના. ભાવમાં ઉત્પાદન સારું મળે. બીજી ખેતી કે ઉનાળું કરો તો થાય, આમાં થતી નથી. તો અત્યારના સમયમાં આ ખેતી કરવી અને ઓછા ખર્ચમાં સારું ઉત્પાદન મેળવવું, એના માટે આ અજમાની ખેતી અમારી બાજુ બેસ્ટ રહેશે. બાકી તમે ક્યાંથી વિડીયો જોવો છો કોમેન્ટમાં જણાવજો. તમારી બાજુ સોનું સોનું વાવેતર કરેલું હોય અને કઈ ખેતી સરળ પડે છે એ વિડીયોમાં કોમેન્ટમાં જણાવજો. તો બસ આજના માટે આટલું જ. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.